ચોમાસામાં આ છ બીમારીઓથી બચવા માટે ખાસ ધ્યાન રાખો. વરસાદ આવે એ એની સાથે માટીની સુગંધ, ગરમાગરમ ભજીયા અને સાથે બીમારીઓ પણ લઈને આવે છે. ખાસ કરીને વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાય છે, જેના કારણે મચ્છર થાય છે એટલે એ માણસો બીમાર પડે અને એ સિવાય અચાનક વાતાવરણ બદલે છે એટલે એ ખાસ ચોમાસામાં વધુ લોકો બીમાર પડે છે. વરસાદની એની અનેરી મજા લઈને આવે છે. પણ એ વાત પણ સાચી કે તે તેની સાથે ઘણી બીમારી પણ લઈને આવે છે. ચાલો વરસાદની મજા માણીએ એ પહેલાં જ જાણી લઈએ કે વરસાદ એની સાથે કઈ કઈ બીમારીઓનું પોટલું લઈને આવે છે અને તેના લક્ષણો શું છે અને તેનાથી બચવું કેવી રીતે. કઠિન ગરમી પછી વાતાવરણમાં થતી ઠંડક અને પહેલા વરસાદની અનુભૂતિ જ કંઈક અલગ છે. વરસાદની ઋતુની એક અલગ જ મજા છે. તેનું સૌંદર્ય જ અલગ છે. પણ આ ઋતુમાં ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે ગરમીથી રાહત અપાવતો આ વરસાદ તેની સાથે અઢળક બીમારીઓ પણ લાવે છે. વરસાદ સાથે આવતી બીમારીઓ. એક, શરદી અને ફ્લૂ. ચોમાસાની ઋતુમાં ગરમી અને ઠંડી બંને સાથે મહેસૂસ થાય અને તાપમાનમાં વધઘટ શરદી અને ફ્લૂનું કારણ બને છે. તેના લક્ષણો: ઉધરસ, વહેતું અથવા ભરાયેલું નાક, માથામાં અને શરીરમાં દુખાવો. આટલું જ નહીં, આનાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. ઉપાય: સમાન તાપમાનમાં રહેવાનો પ્રયાસ કરો. વિટામિન સીથી ભરપૂર ખોરાક અને ફળ ખાઓ. ઠંડી વસ્તુઓ ખાવાનું ટાળો. નાસ લો અને તાજો ખોરાક ખાઓ. બે, હિપેટાઇટિસ અ. આ એક વાયરલ ઇન્ફેક્શન છે જે લીવરને અસર કરે છે. હિપેટાઇટિસ અના મુખ્ય લક્ષણોમાં તાવ, નબળાઈ, ઉલટી અને કમળોનો સમાવેશ થાય છે. આને કેવી રીતે અટકાવવું? તાજો ખોરાક ખાઓ. બગડેલી અને વાસી વસ્તુઓનું સેવન ન કરો. પાણી ઉકાળીને કે ગાળીને જ પીવું. ફક્ત શુદ્ધ પાણી પીવો. બહાર ખાવાનું ટાળો. ત્રણ, ડેન્ગ્યુ તાવ. ચોમાસા દરમિયાન ડેન્ગ્યુ ઝડપથી ફેલાતો રોગ છે. ડેન્ગ્યુના લક્ષણો: ખૂબ તાવ, તીવ્ર માથાનો દુખાવો, સાંધા અને સ્નાયુઓમાં દુખાવો અને શરીર પર ફોલ્લીઓ દેખાય છે. ગંભીર કિસ્સાઓમાં તે ડેન્ગ્યુ હેમરેજિક તાવ અથવા ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમનું કારણ બની શકે છે.
આને કેવી રીતે અટકાવવું? ઘરમાં અને આસપાસ પાણી એકઠું થવા ન દો. વાસણો અથવા અન્ય જગ્યાઓ સાફ રાખો જેથી મચ્છરો ઉત્પન્ન ન થાય. પાણી બદલતા રહો. મચ્છરદાનીનો ઉપયોગ કરો. બહાર નીકળો ત્યારે મચ્છર ભગાડનાર ક્રીમ અથવા ક્રીમ લગાવો. તમારા આખા શરીરને ઢાંકીને રાખો, ખાસ કરીને તમારા પગ. ચાર. મેલેરિયા. મેલેરિયા માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી ફેલાય છે. મેલેરિયાના લક્ષણોની વાત કરવામાં આવે તો વધુ તાવ, માથાનો દુખાવો, સ્નાયુમાં દુખાવો, થાક, ઉબકા અને ઉલટી, ઝાડા, ભૂખ ન લાગવી, ખાંસી, શ્વાસ લેવામાં તકલીફ. પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું? મચ્છર કરડવાથી બચો, આખા શરીરને ઢાંકો અને સુતરાઉ કપડાં પહેરો. વરસાદનું પાણી ક્યાંય પણ એકઠું ન થવા દો. જ્યાં મેલેરિયા ફેલાઈ રહ્યો છે ત્યાં જવાનું ટાળો. પાંચ. ચિકનગુનિયા. ચોમાસાની ઋતુમાં ચિકનગુનિયા ઝડપથી ફેલાય છે. લક્ષણોની વાત કરીએ તો શરીર જકડાઈ જવું, સ્નાયુમાં દુખાવો, વધુ તાવ, માથાનો દુખાવો, મોઢામાં ચાંદા અને ઉલટી, ભૂખમાં ઘટાડો, ચક્કર અને નબળાઈ, હાથ, પગ અને પીઠમાં તીવ્ર દુખાવો અને શરીરમાં ફોલ્લીઓ પડવી. પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું? મચ્છરોથી બચવા માટે પગલાં લો. સાંજે પાર્ક કે ઘરની બહાર ન નીકળો. પાણી એકઠું થવા ન દો. બારીઓ અને દરવાજા બંધ રાખો. તમારા પગને સંપૂર્ણ કપડાંથી ઢાંકી દો. છ. ટાઇફોઇડ. તાવ, જે એક બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે જે બાળકોને ખૂબ જ ઝડપથી અસર કરે છે. ટાઇફોઇડના લક્ષણો લોકોમાં ખૂબ તાવ, માથાનો દુખાવો, પેટમાં દુખાવો અને નબળાઈ જેવા લક્ષણો જોવા મળે છે. આને કેવી રીતે અટકાવવું? જમતા પહેલા સાબુથી હાથ સારી રીતે ધોઈ લો. ફક્ત ગરમ ભોજન જ ખાઓ. કાચું ખાવાનું ટાળો. સ્વચ્છતાનું ધ્યાન રાખો. બહાર ખાવાનું ટાળો. સ્વચ્છ અને ઉકાળેલું પાણી પીવો. તમારા બાળકોને રસી અપાવો. આ સિવાય પેટમાં ગડબડ, પેટમાં ઇન્ફેક્શન, ડાયરિયા અને સ્કિન એલર્જી જેવી બીમારીઓ થઈ શકે છે. ચોમાસાના રોગોથી બચવા માટે ખાસ ખાવામાં ખૂબ ધ્યાન રાખો. મસાલેદાર, વધુ પડતું તળેલું અને તેલયુક્ત ખોરાક ખાવાનું ટાળો. બર્ગર, પિઝા વગેરે જેવા બિનારોગ્યપ્રદ ખોરાક ખાવાનું ટાળો. ફક્ત ઘરે બનાવેલા ખોરાકને જ મહત્વ આપો. બહાર ખાવાનું સંપૂર્ણપણે ટાળો. તમારી જાતને હાઇડ્રેટેડ રાખો. આ માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવો. ચોમાસા દરમિયાન મોટાભાગના રોગો મચ્છર કરડવાથી ફેલાય છે.
તેથી તમારા ઘર અને તેની આસપાસના વિસ્તારને સાફ રાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.